આજે પાનમ આધારિત આ યોજનાઓ આપણે બનાવી રહ્યા છે. 128 ગામ, 190 તળાવો એ આવનારા દિવસોમાં ભરાવાના છે. ગુજરાતને પાણીદાર ગુજરાત બનાવવું છે આપણે. પાણીનો અભાવ એ કાયમ માટે બંધ થાય, પાણીના દુકાળ એ ભૂતકાળ બને એ દિશામાં સરકાર આગળ વધી રહી છે. ભાઈઓ બહેનો, રાજ્ય સરકારનો સંકલ્પ છે. નરેન્દ્રભાઈ મોદીએ દેશભરમાં કીધું છે કે 2024 સુધીમાં ઘરે ઘરે નળ, નલ સે જલ એ કાર્યક્રમ એમને આપ્યો છે. ત્યારે ગુજરાત સરકારે નક્કી કર્યું છે કે ઘરે ઘરે નળ, નલ સે જલ 2022ના અંત સુધીમાં અમે પૂરું કરી દેશું. ગુજરાતનું એક પણ ઘર એવું બાકી ન રહે કે શુદ્ધ પીવાનું ફિલ્ટર વોટર એને મળતું ન હોય એવી વ્યવસ્થા આ પાણી પુરવઠા બોર્ડ યુદ્ધના ધોરણે કરી રહી છે. દરરોજ એનું મોનિટરિંગ થાય છે. અત્યાર સુધીમાં 82% ઘરો કવર થઈ ગયા છે ગ્રામ્ય વિસ્તારમાં, એ 100% પૂરા કરવાના છે. દર મહિને 1 લાખ ઘર નળથી જોડાય એવા સંકલ્પ સાથે ઇજનેરો કામ કરે છે અને ગુજરાતમાં લગભગ 1 કરોડ નળ એની વ્યવસ્થા, એનું પ્લાનિંગ, ખાલી ગામ નહીં ફળિયાઓને પણ પાણી મળે એ દિશામાં રાજ્ય સરકાર કામ કરી રહી છે. ગુજરાતનો એક પણ ખૂણો એવો ન હોય કે જ્યાં પીવાના પાણીની અછત હોય. આ બધું ભૂતકાળ બનાવી દેવા.